હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે પોણા દસ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. ઉમેશા પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પાણી પી લીધા?
આ નાસ્તો થઈ ગયો.
તે માળા કરો છો?
માળા કરી છું.
હા, રુદ્રાક્ષની મોટા પારાની મસ્ત છે કામ. તો ફ્રેન્ડ્સ, પોણા દસ થાય છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે પોણા દસ વાગે. સ્વાગત છે તમારું મસ્ત મજાનું ઉમેશ પપ્પાના સ્વીટ હોમમાં. ઉમેશ પપ્પા સ્માઇલ કર, સ્માઇલ, દાંત કાઢો તો.
જય સ્વામિનારાયણ.
હા, ઉમેશ પપ્પાની સ્માઇલ સાથે. તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હું મારું મસ્ત મજાનું ખીલેલું મોઢું તમને હમણાં નહીં બતાવું, બટ એનું કારણ છે આ ચણાનો લોટ છે, એમાં થોડોક અડધો વાટકો ચણાનો લોટ, બે ચમચા ઘઉંનો લોટ, એમાં મેં હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, જીરું અને અજમા નાખીને સેજ ચપટી ગરમ મસાલો નાખીને અને દહીં ત્રણ ચાર ચમચી નાખી દીધું છે. અને અહીંયા ટમેટાં અને કાંદા છે સુધારેલા, એમાં મેં મરચું નાખ્યું છે, મીઠું નથી નાખ્યું કારણ કે પાણી થઈ જાય. ધાણા જીરું નાખ્યું છે, સેજ ગરમ મસાલો નાખ્યો છે અને ફટાફટ પુડલા તમારી માટે બનાવું છું ફ્રેન્ડ્સ. તો વાલા વડીલો, મસ્ત મજાના પુડલા ખાવા આવી જાજો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં તવી રાખી દીધી છે, સ્લો પ્રાઇમસ છે, હજી ફૂલ કરવાનો છે આગળ. ને અહીંયા મેં મીઠું નાખીને કાંદા અને ટામેટાને મિક્સ કરી નાખ્યા છે. એ મારો ડોયો તૈયાર છે. તો ફટાફટ તમારી માટે હું બનાવી નાખું પુડલા. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું પુડલું થઈ ગયું છે. તો હજી ચડ્યું નથી, સહેજ એને આપણે બધે ફેરવવું પડશે એટલે મસ્ત મજાનું મારું પુડલું ઉથલી જાય. તો ફ્રેન્ડ્સ, હવે બીજું પુડલું મારું મસ્ત મજાનું થઈ ગયું છે. ફેરવી લઈએ, ટાન કરી લઈએ આપણે. એ એ એ હા, મસ્ત થઈ ગયું. તો ભાઈ ગરમા ગરમ છે, આવી જાજો. હા, અહીંયા એક રેડી છે, અહીંયા ડોયો જેટલો બાકી છે અને આ બીજું થાય છે. તો ચાલો ફટાફટ રાહ જોઉં છું. હા, રાહ ન જોડાવતા. તો ફ્રેન્ડ્સ, જેમ ભીમ થાળી આવે છે ને એમ એમ મેં બનાવ્યો બનાવ્યો છે આજે ભીમ પુડલો છે ને, મોટો જબરો. તો થોડોક સરકીને આમ બહાર નીકળી ગયો છે ને, કે તવીની બરાબર થયો છે. તો ભાઈ તૈયાર છે અમારો ભીમ પુડલો.
મસ્ત મજા. કોથળી મરચું હતું, હું ભૂલી ગઈ લીલું. અરે યાર, કાંઈ વાંધો નહીં, પણ સિંગરોટિયું તીખું હોય, કોથમીરી છે નહીં, નકર તો બાકી એકદમ મસ્ત થાય. તો તૈયાર છે આપણા ભીમ પુડલા. ચાલો ફટાફટ નાસ્તો કરવા. તો ફ્રેન્ડ્સ, તમે મને મસ્ત મજાની કમેન્ટમાં કીધું કે મારો ભીમ પુડલો તમને કેવો લાગ્યો, સ્વાદમાં કેવો લાગ્યો. વડીલો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આવ્યો કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છે ને? હું પણ એકદમ મસ્ત છું. તો વાગ્યા છે બાર થાય, બારમાં દસ ઓછી છે. તો ગુડ આફ્ટરનૂન. અને બ્લોગ તો ક્યારનો સ્ટાર્ટ થઈ ગયો હતો અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં ફરી એક વખત. તો બસ શાક ચડે છે, શાકમાં કોબી બટેટાનું શાક છે તે ચડે છે. હવે કેટલું ચડ્યું તે આપણે જોઈએ. ચાલો ફટાફટ. અહીંયા મારું કોબી બટેટાનું શાક મસ્ત ચડે છે. લસણવાળું મરચું નાખ્યું છે, પણ એ મિક્સ કરવાનું છે. અને બાય the way લસણ લીધું છે અમે આજે કળીવાળું, તો બહુ મસ્ત છે. અને ડુંગળી પણ લીધી છે વ્હાઈટ. તો ફ્રેન્ડ્સ, આ વખતે અમે વ્હાઈટ ડુંગળી લીધી છે, જોઈએ જ કેવી નહીં કે બાય the way છે મસ્ત. લસણ ડુંગળી સરસ આવી ગયા છે.
કાકે કેને માથા કૂટે નોકરીએ ગઈ ત્યાં.
કાંઈ નહીં, ઓલા કસ્ટમર આવ્યા હતા ને તો એની હારે જરાક મને હજી બહુ ફાવે ને તો માથાકૂટ થઈ ગઈ. બસ હવે મારે નોકરી નથી કરવી, હવે હું આજથી એ નોકરીએ ઇસ્તીફા, આપણે નથી કરવી નોકરી. तो फ्रेंड्स, मैंने आज खाना खाने से पहले ही अपना किचन का काम निपटा लिया है, पूरा क्लीन कर दिया है। वो सब भी गंदी हो गई थी टाइल्स, वो भी क्लीन कर दिया मैंने, ये सब क्लीन कर दिया। खाना भी बाकी है, खाना खाने के बाद फिर से मैं थोड़ा बहुत कर लूँगी किचन क्लीन। फ्रेंड्स, यहाँ मैंने सैलेड भी कटिंग कर लिया है। चलो खाना खाने। હાય ગાઈસ, તો ત્રણ વાગી ગયા છે, હવે આપણો ટાઈમ થઈ ગયો છે જોબ પર જવાનો. તો હું જાઉં છું, પાછી આવીશ રાતે. તો આપણે ત્યારે રાતે મળશું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મારી રાહ જોજો. બાય બાય. હવે મળશું સાડા નવ વાગે. પપ્પા જાઉં છું હો હું.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે સાડા નવે આવે હો.
હા.
વડીલો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? અરે હો કે તમે બધા મજામાં છો ભાઈ. હું તમને જો તમારી સાથે વાતો કરું તો જ મને મજા આવે, ત્યારે જ મને ગમે. તો બસ આવી ગઈ હતી સાડા નવ વાગે, હાલ ફ્રેશ થઈ, ઘડીક પંખા નીચે બેઠી, પાણી પાણી પીધું, રસોઈ પાણી કર્યા, જમી ખાઈ લીધું, નવરાઈ થઈ ગયા ને પછી તમને હવે હું પોણા અગિયાર અગિયાર વાગે મળું છું. તો બસ કેમ છે તબિયત પાણી સારા છે ને? તો બસ ટન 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 જ રહેવાનું. બાકી હમણાં આપણે ઓછું મળે છે કા, પણ બસ તમારા આશીર્વાદથી મને હવે આવડવાય માંડ્યું છે. તો બસ જમી લીધું છે. જમવામાં સેવ ટમેટાનું શાક હતું, ભાખરી હતા, પાપડ હતી, ડુંગળી હતી, દહીં હતું, છાશ હતું, બસ એવું હતું જમવાનું. તો મસ્ત મજાનું જમી લીધું છે. અને બાય the way, આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. મસ્ત મજાના સપના જોજો, સરસ મજાની નિંદર કરજો અને મને ને મમ્મી પપ્પાને યાદ રાખજો અને તમારા આશીર્વાદ, તમારો સાથ કાયમી રાખજો. તો બસ કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.
સપા જય સ્વામિનારાયણ. જમી લીધું ને? થાકી ગયા છે? તડકાન માલ દેવા ગયા હતા ને? તડકા સાડા ચારે કા અને હાઈલાઈ એટલું તો હવે જો થાક મોઢે દેખાય છે, હવે હુઈ જાવ ઘડીક. હાલો તો ફ્રેન્ડ્સ, અગિયારમાં દસ ઓછી છે અને અમે સપા આજે બે દીકરીઓ નોકરીએ રહ્યું, એ સવારની રહ્યું, સવારથી તે રાત સુધીની આ ફૂલ ડે. એક મોમેડિયન ને એક હિન્દુ, બે દીકરીઓ રહ્યું. હાલો હવે કંઈક કામ કરે, કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.